ઓ આવો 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 રે, આવો ને આવો ને આવો ને. ઓ દેવી, મારા કિરણ ભાઈના કારજે કરાર હોય, મારા નિલેશ જીડીપી, મારા કિરણ જીડીપી ને મારા વિક્રમ પઢારના મનમાં જેવું બોલતું હોય. ઓ મોઢું આલજે પણ મોરું ના આલતી. ઓ માવા ભરજે મોઢું બોલી હોય પણ કોઈ દાડો તું મોરું ના બોલી હોય. મોઢું ધૂળી હોય પણ કોઈ દાડો વિક્રમ પઢાર કે નિલેશ જીડીપી, કિરણ જીડીપી કોઈ દાડો મોઢું ના ધૂળી હોય. કોઈનું જોઈને ધૂળી નથી એ કિરણ જીડીપી. કોઈ બોલે એવું હોભરીલ કોઈ દાડો મારી શિકોતરને બોલવાની ટેવ નથી. એમાં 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 સપને વિચાર્યું નતું, સપને જોયું નતું માં. પણ માં, એક દાડો એવો અમારો દાડો હતો, અનના દોતના વેર પડી ગયેલું. રાજુભાઈ, મોણસના અપૈયા હોય કોક ભગાઈ દે, પણ અન્નના દોતના અપૈયા પડ્યા હતા. એ અપૈયા ભાગવા વાળું જગતમાં કોઈ મળતું નતું, મળતું નતું. ફરી ફરીને થાકી ગયા, ગોતી ગોતીને થાકી ગયા, થાકી ગયા. પણ એ દાડો હારું થજો એના ઘરનું, હારું થજો એની પેઢીનું, કે જેને આપણને પીલવઈ જીડીપી ગોગા શિકોતર ધામ બતાવ્યું બતાવ્યું, એની ભગવાન 100 વરહની જે કર, કે જેને આપણને ગિરીશ બાપા જેવા ભુવા બતાયા, ભુવા બતાયા અને અન્નના દોતના પડેલો વેર એ અપયા ભગાયા ભગાયા. અને આજે આપણા દીકરા શિશિલ કુમારના શીતલ પરદેશનો પાણી પીવડાયો અને ઘડપણમાં બેઠે બેઠે ખાય એવું તમે રજવાડું બનાવ્યું હોય, બનાવ્યું હોય. એ તો નિલેશ વિક્રમભાઈ, આપણી જીડીપી સરકારનું કોમું હોય, કોમું હોય, આ ગુજરાત છે એમાંય પેલો અક્ષર જી આવતો હોય અને મારા ગોગા શિકોતરનો અક્ષર પેલો જી આવતો હોય અને ગિરીશ બાપાનો જી આવતો હોય અને સરકારનો એસ સ, એનો સ ને એનો એસ ઇંગ્લિશમાં આવતો હોય અને મારી શિકોતરનો એસ આવતો હોય, એ તો મારી શિકોતરનો કોમો હોય. હા, ગિરીશ બુવા મારા શિકોતરના, ગિરીશ બુવા મારા શિકોતરના. આહા. પિલવય ગોમ મારી શિકોતરનો, પિલવય ધોમ મારા ગોગાજીનો. આહા. કિરણ જીડી પીના રોમ રે આવો, કિરણ જીડી પીના રોમ રે આવો. બાપો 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 બાપો. એક દાડો એવો હતો માં, કેતનભાઈ, કેતનભાઈ, એક દાડો એવો સમય હતો. આજે 10ની નોટ ઉલારીએ છે. એક દાડો રાજુભાઈ બેસતા વરસનો દાડો હતો. કોક આપણા ઘેર આવે અને ફરિયાના છોકરો 10 રૂપિયા આલવા હોય તો રાતે આપણી જોડે 10 રૂપિયા નતા. હવારમાં હું આલશું, હું નહીં આલીએ, એનો આપણને વાહુ આયેલો. અને તે દાડ આપણા શીતલ શિશિર ટેટા માટે રિહાતા હતા, તે દાડ આપણે એમના ઘરમાં પૂરેલા. જગત મોલનો લુગડો પહેરતી હતી, તે દાડ આપણી માટે રવિવારી બજારનો એ 500 રૂપિયાની જોડી લાવવાનો વેદ નતો. એ તો આપણી જીડીપી ની સરકાર મારી ગિરીશ બાપાની ગોગા શિકોતર મળ્યા હોય અને આજે હોનો પહેર્યો હોય, આ જબ્બા લેગા વ્હાઈટ પહેર્યા હોય, કારી રાતે ચમકતા હોય, જેમ આભમાં તારા ચમક એમ લુગડા ઉપર આ તારા ચમકતા હોય, એ તો આપણા ગોગા શિકોતર નો કોમો હોય. એક દાડો રોયું નેટતું નતું, એક દાડો કોકીલાબુન રોધતો તમે ખાતા હતા રાતનો બનાવેલો રોટો, તે દાડ ખાવાનું ઉતરતું નતું. અને એ આને કોનો કોણ હોબર્યું હોય. મારા રાજેશભાઈની ઓખમાં વહુ આવતો હતો, હું કરું તો મારા ઘરની વેરાવર માવતર વૈકુંઠ જતો રહ્યો, દુઃખનો દરિયો છે, કોણ મને તારશે? તે દાડ આને જગત એવું બોલતી હતી, મરી જ્યા મરી જ્યા, તે દાડ આને આપણને જીવાડ્યા હોય. જગત એવું બોલતી હારી જ્યા હારી જ્યા, તે દાડ હારેલી બાજી જીતમાં ફેરવી હોય, એ તો મારી ગિરીશ બાપાની ગોગા શિકોતરનો કોમો હોય. બાપો બાપો.
આવો આવો આવો. વેરા કરયે વેરી ના કરન, દશા કરયે દુશ્મન ના કર બાપા. પલ કરયે પ્રભુ ના કર, આપણી જીડીપી ની સરકાર કરયે કોઈ ના કર. દેરા આવો. તું મલું એ દાડો જુદો હોય અને કિરણભાઈ જે દાડ રિહાઈ જાય એ દાડો જુદો હોય બાપા. તું ના મલી હોત તો કિરણભાઈ, નિલેશભાઈ, વિક્રમભાઈ ઝૂરી ઝૂરીને મરવાનો વારો આયો હોત. આ ના મલી હોત તો આપણને કોઈ માગી ભીખ ના આલી હોત. આવજે આવજે મારી ગિરીશ બાપાના ઓશોનો અજવારો, મારો નવમી નાભીનો પૂર, મારી શિકોતર આવજે બાપા. તમે 474 ગવડાયું હોય, આ પરિયદનો ખાર ગવડાયો હોય અને એક દાડો પરિયદના ખારમાં તમે ઝંડો રોપ્યો હોય. માં કોકન કોકન કોડી દારૂ વાલો હોય, કોકન ગોર પાણી વાલું હોય, પણ તને શિકોતર ને ગોજાની જલમો વાલી લાગી હોય. આવજે આવજે મારી આ કિરણભાઈના કારજાનો કરાર મારો, રાત દાડાનો હંગાત, મારી શિકોતર આવો. આવજે આવજે મારો શીતલનો શીતળ વાયરો આવજે બાપા બાપા. આ ચાર પોરની રાત કહેવાય, આ પેલા બીજા પોરની વચલી વેરા એટલે કે આ વન મિડલ નાઈટ એટલે કે ફર્સ્ટ પાર્ટ ટુ કહેવાય માં.
ઇન પુરાણપુરા વિલેજ કે આ ડિસ્ટ્રિક્ટ કે છે જે વિસનગર જિલ્લો મેહોણા કહેવાય. આ મધર ખોડિયાર કે મારા ખોડિયાર માતાના આ ઇન ફ્લાવર ફેસ્ટિવલ એટલે કે લીલુડા મોડવે આપણી સ્ટેપ આઉટ, સ્ટેપ આઉટ. ઓ મા વીરાલો ડગમગ ડગલો મોડજે. આવજે આવજે મારી કેતન ગોપીન, મારી મુરલીના વાગતો વાજો એ ઘડી રમવા આવજે. ઓરો એરે એરે ઓરો ઓરો એરે એરે ઓરો ઓરો. વાહ.
રાજુ દશરથ.